ભરૂચ આમોદ નેશનલ હાઇવે ચોસઠ ઉપર આમોદ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે સર્વિસ રોડ ઉપર છેલ્લા વીસ દિવસથી પંદરથી વીસ ફૂટ ઊંડો ખાડો ખુલ્લો પડ્યો છે આ ખાડો નગરપાલિકાની કામગીરીની પોલ ખોલી રહ્યો છે સ્થાનિક લોકોએ વ્યંગ કરતાં કહ્યું કે આ ખાડો પૂરવા માટે અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે નગરપાલિકા દસ્તાવેજોમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યો બતાવે છે પરંતુ વાસ્તવિકતામાં નાગરિકોની સલામતી જોખમમાં મુકાઈ રહી છે પશુઓને પણ આ ખાડામાંથી પસાર થવામાં મુશ્કેલી પડે છે બાઇક ચાલકો અને રાહદારીઓને ધૂળની ડમડીઓથી બચવા માટે મોઢા ઉપર કપડું બાંધીને મુસાફરી કરવી પડે છે આ સમસ્યાના કારણે સ્થાનિક રહીશોની દૈનિક જીવનચર્યા પ્રભાવિત થઈ રહી છે ખાડા છે અત્યારે જે બાઇક સવારના ઇતિહાસ સર્વિસ ઉપરથી નીકળે છે જીવની જોખમ પર નીકળે છે બીજું કે આપણે ગંભીરા બ્રિજ પર વધતા બનાવ બને હતો ટ્રક એક ફસાઈ લઈ હતી એક મહિના પછી બહારથી જે ટેકનિકલ આવ્યા હતા એમને અમને એવું દેખાય છે કે આ વીસ પચીસ દિવસથી જે ખાડો પડેલો છે નગરપાલિકા કે વિદેશથી ટેકનિકલ બોલાવે ને આ ખાડો પૂરાવે એવી અમારી માંગ છે આવે નગર પાલિક હવે અત્યારે રાતની સમ રાત્રિના સમયે ત્યાં અહીંયાથી બાઇક સવાર નીકળે છે અંધારામાં કઈ દેખાય ને ખાડામાં કોઈ પણ વ્યક્તિ પડી જાય બીજું કે કોઈ ગમે તેવી મોટી દુર્ઘટના બને એ પેલા ખાડો થી વેરી તકે પૂરા જવો જોઈએ અમારી એટલી માંગ છે કે નગરપાલિકા ઊંઘી રહેશે તો નહીં ચાલે વહેલી થી વહેલી તકે આ ખાડો પૂરે બીજું કે આ રોડ મકાન માર્ગ મકાનો આ વિભાગ વાળા જે આ રોડનું કામ ચાલી રહ્યું છે તો આજે ચોમાસા કામ એ લોકો કરે કે મેન્ટલ દબાવે છે તેની પર ઓલર નથી ફેરવતા કશું નથી ફેરવતા અત્યારે હાલ એ લોકો જે વરસાદ બંધ છે તો રોલર ફેરવે અને સારી રીતે આ દબાવી દબાવે તો આગળના સમયમાં વરસાદ પડે તો ફરીથી આ તકલીફ જે દૂર ઉરે છે બાઇક સવારોને તકલીફ પડે છે એ તકલીફમાં સમસ્યા ના વેઠવી પડે એટલી અમારી માંગ છે